ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલ સોનગઢ તાલુકાના મલંગદેવ ગામે 3 દિવસ અગાઉ 46 વર્ષની અંજલિબેન ગુલાબભાઈ ગામિતનું ગળું કાપી કરુણ હત્યા કરાઈ હતી, જેમાં તાપી એલસીબી, એસઓજી અને સોનગઢ પોલીસે ગુનો ડિટેક્ટ કરી પત્નીની હત્યા કરનાર હત્યારા પતિને ઝડપી પાડ્યો છે.
તાપી જિલ્લાના છેવાડે આવેલા સોનગઢ તાલુકાના મલંગદેવ ગામે 3 દિવસ અગાઉ રાત્રિના 12 વાગ્યેથી સવારના 7 વાગ્યાના અરસામાં કોઈક અજાણ્યા ઈસમે પોતાના ઘરમાં ઊંઘી રહેલ 46 વર્ષની અંજલિબેન ગુલામભાઈ ગામિતનું ગળું રહેસી કરપીણ હત્યા કરી હતી. આ ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર વ્યાપી જવા પામ્યો છે. આ હત્યાની ઘટનામાં આરોપીને પકડવા માટે તાપી જિલ્લાની એલસીબી, પેરોલ ફર્લો સ્ક્વોડ, તાપી જિલ્લા એસઓજી અને સોનગઢ પોલીસે અલગ અલગ ટીમો બનાવી પોતાના ખાનગી બાતમીદારો રોકી તપાસ આરંભી હતી, જેમાં જાણવા મળ્યા મુજબ મરણ જનાર અંજલિબેનના પતિ ગુલાબભાઈની બે પત્નીઓ હતી અને કેટલાક કારણોસર મરણ જનાર પ્રથમ પત્ની અને હત્યારા પતિ વચ્ચે અવારનવાર ઝઘડો થતો રહેતો હતો, જેના આધારે પોલીસે મરણ જનારના પતિની હિલચાલ પર વોચ રાખી હતી અને અંતે પુરાવો એકત્રિત કર્યા બાદ ગુલાબભાઈની અલગ અલગ રીતે પૂછપરછ કરાતા તેઓ ભાંગી પડ્યા હતા અને એમણે જ પોતાના પત્નીની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. આ આરોપી અગાઉ ગાંજા અને અન્ય પ્રકારના ગુનાઓમાં પણ સંડોવાયેલ છે, જેથી આરોપી ગુનાહિત ભૂતકાળ ધરાવતો હોવાનું કહી શકાય. આમ ગણતરીના જ 3 દિવસમાં તાપી પોલીસની ટીમે પત્નીના ચરિત્ર પર શંકા રાખી એની ઘાતકી હત્યા કરનાર આરોપી ગુલાબ ગામિતની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલવામાં અને ગુનો ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.